Hello and welcome to my new one vlog. તો બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને મારા જય શ્રી રામ, જય નર્મદા. તો ગુડ મોર્નિંગ બધાને. તો કેમ છો બધા? તો તમે જોઈ રહ્યા છો બ્લોગર દિવ્યાને. તો અત્યારે સવારના વાગી ગયા છે 10 અને ઘરનું બધું કામ કરી લીધું છે અને તમે અહીંયા જોઈ શકો છો મેં કેટલા બધા કપડાં ધોયા, કેટલું બધું કામ કર્યું અત્યારમાં. અને એક વસ્તુ હું તમને બતાવું સૌથી પહેલાં તો.
તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ક્યુટ એવી છે ને નાની એવી વાછડી છે. આ બંને રોજ જે મારા ઘરે આવે છે ને, તો આજે પણ આવી હતી, તો મેં કીધું લાય બેને રોટલી ખવડાવી દઉં. ના નાની છે ને એ તો બહુ ક્યુટ છે. હમણાં બંને વાતતી હતી ખાવા માટે. મોટીને રોટલી દીધી તો નાની કે મારે લેવી છે, મને કેમ ના આપી? તો પછી એને આપી. તો જો કઈ રીતે ખાય છે બેને, બંનેને ભૂખ લાગી હશે બિચારીઓને. તો મેં બંનેને રોટલી ખવડાવી દીધી છે અને બંને શાંતિથી ખાઈ રહી છે. તો હવે હું મારા જે ઘરના કામ છે એ પતાવી લઉં અને ઘરના કામ કરીને તમને પાછી મળું. અને આમ જો બે કેવી મસ્ત છે ને, આમ એકદમ ક્યુટ ક્યુટ.
આજે મારા ભાઈને સ્કૂલે જવાનો વારો આવ્યો છે 10-15 દિવસ પછી. આજે ફાઇનલી અમારા જે ભાઈ છે સ્કૂલે જવાના છે અને સ્કૂલે જવાનું નામ પડ્યું છે એટલે અમારા ભાઈ જે છે રીસાઈ ગયા છે, કારણ કે સ્કૂલે જવું નથી. ઘરે બેઠા બેઠા શું ખાવા મળે, કાંઈ કામ નહીં કરવાનું. સ્કૂલે તો બધું કરવાનું, યોગા કરવાના, પ્રાર્થના ગાવાની ને બધું કરવાનું, એટલે ભાઈને એવું બધું પસંદ નથી આવતું. હવે પેલા નાનો હતો ને ત્યારે બધું કરતો, ત્યારે ત્યાં ગીત ગાતો, પ્રાર્થના ગાતો, ત્યાં કાંઈ એક્ટિવિટી કરાવતો, એક્ટિવિટી કરતો, બધું કરતો. પણ હવે જેમ મોટો થઈ ગયો ને એમ બધી ખબર પડવા લાગી એટલે ભાઈને એમ તો હું શું લે આ બધું. તો અમારા જે ભાઈ છે રીસાઈ ગયા છે કે સ્કૂલે નથી જવું, તો પણ ના છૂટકે હું આજે એને સ્કૂલે મોકલવાની જ છું. તો એના મનમાં એમ થતું હશે કે મુઝે નહીં જાના સ્કૂલ, મુઝે છોડ દો, पर जाना तो पड़ेगा ही, कहाँ जाओगे बच्चू, સ્કૂલ પર તો જાના ही પડેગા. તો અત્યારે હું એને સ્કૂલે મૂકીને આવું અને સ્કૂલે મૂકીને પાછી હું તમને મળું ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો પ્લીઝ. એટલું કામ કરી દેજો, મારું થોડુંક નાનું એવું કામ હતું, સબસ્ક્રાઈબ કરતા દેજો. તો હું આવું પાછી અને સ્કૂલે મૂકીને.
તો હાલો હું અત્યારે જમવા બેસી ગઈ છું અને તમે બધા પણ આવી જાઓ જમવા. અને તમે જોઈ શકો છો કે બટાટાનું શાક બનાવ્યું છે, રોટલી છે અને આજે બટાટાનું શાક છે તમને કેવું લાગે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજે લાલ મમરી છે લાવી છું. તો નાની હતી ત્યારે આ મમરી બહુ ખાતી, કોણ કોણ ખાતું હતું એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ખાટલા ઉપર જમવા બેઠી છું, રાજાશાહી જેવી જિંદગી છે આપણી. તો હું જમી લઉં અને જમીને તમને પાછું મળું.
તો અત્યારે વાગી ગયા છે સાંજના
તો આવી જાઓ બધા જમવા.
અને તમને વસ્તુ બતાવું પહેલા તો. हमारा छांछड़ी है मेरी, किसी ही डाउट मेरी छांछड़ी है। तो हमारी जो लाला भाई है वो आगे है। आप देख सकते हो कि स्कूल से आकर ऐसे बैठ गए हैं क्योंकि हमने दरवाजा नहीं खोला है और खोलने का भी नहीं है क्योंकि इसको आज घर में नहीं घुसने का है। તો આવી જાઓ અંદર. આવો આવો ભાઈ આવો. ટિફિન ક્યાં ગયું? મૂકીને આવ્યો ને? Hi, how are you?
How are you? How are you?
હમારી ગલી કી કુતરી હે.
TBC, TBC.
આવો, આ રૂ લાયો છે ડબ્બો એને. આવો તમારી આરતી ઉતાર કેટલા દિવસ પછી. આइए पधारिए मेरे लाला भाई जी, आइए पधारिए मेरे लाला भाई जी, आपके ही घर में स्वागत है, स्वागत है। आइए पधारिए मेरे लाला भाई जी, आइए पधारिए मेरे लाला भाई जी।
बड़े दिनों बाद स्कूल पे गई थी, गई थी और जाके आए हैं। आइए पधारिए मेरे लाला भाई जी, आइए पधारिए मेरे लाला भाई जी.
તો હાલો ભાઈ, આપણે બીજી વાર પાછા જમવા બેસી ગયા છીએ અને જમવા બને છે રોટલી, બનાવ્યા છે ભાત તીખા તમતમતા અને બનાવી છે ખીર એકદમ મીઠી અને એની સાથે બનાવી છે કોબીનું શાક. કોને કોને કોબીનું શાક ભાવે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
આજના વિડીયોની એન્ડ અહીંયા થાય છે. તો તમને મારા વિડીયો થોડો થોડો પસંદ આવે તો લાઈક જરૂરથી કરતા જજો અને મારી ચેનલ ઉપર નવા આવ્યા તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો. જોતા રહેજો બ્લોગ દિવ્યા. તો કાલે હું તમને મળીશ પાછી. Tata, bye bye, good night.